સત્યનારાયણ વ્રત કથા અધ્યાય ચોથો, સાધુ વાણિયાની કથા. સૂત કહે છે, આ પ્રમાણે સાધુ વાણિયાએ મંગળયુક્ત યાત્રા કરવાની તૈયારી કરી. રાજા પાસેથી મળેલા ધનમાંથી થોડુંક ધન બ્રાહ્મણોને વેચી આપીને પોતાની નગર તરફ જવા માટે નીકળ્યો. ઘણે દૂર સાધુ વાણિયાનું નાવ દરિયામાં જઈ એક ઠેકાણે લંગર કરેલું જોઈને શ્રી સત્યનારાયણ પ્રભુએ એ સાધુ વાણિયાને તારા વાહનમાં શું છે એ પૂછવાની ઈચ્છા થઈ અને પરબ્રહ્મ ભગવાન શ્રી સત્યનારાયણ દેવ સંન્યાસી બાવાનું રૂપ લઈ જે ઠેકાણે સાધુ વાણિયાએ વાહન લંગર કર્યું હતું ત્યાં આવી એ બેઉ જણાને પૂછ્યું, તારા વાહનમાં શું છે? સંન્યાસી બાવાનો પ્રશ્ન સાંભળીને આ બંદીખાનામાંથી હમણાં જ છૂટેલા મદથી ચકેલા વાણિયાનો પુત્ર સંન્યાસી બાવાની મસ્કરી કરીને કહેવા લાગ્યો, હે સંન્યાસી બાવા, આપ અમારા રૂપિયા લઈ લેવા ઈચ્છો છો કે શું? આવી રીતે પ્રથમ તેમની મસ્કરી કરીને કહે છે કે મારા વાણમાં તો વેલ તથા પાંદડા વગેરે ભરેલા છે. એવું તેનું કઠોર વચન સાંભળીને ભગવાન શ્રી સત્યદેવે કહ્યું, તારું વચન સત્ય હોજો. આ પ્રમાણે કહીને આવેલા સંન્યાસી સાધુવાણિયાની આગે જઈ દરિયા કિનારે ઊભા રહ્યા. સંન્યાસી બાવો ગયો એવું જોઈને સાધુવાણીઓ પોતાનું નિત્ય કર્મ કરીને જુએ છે તો વાહણ પાણી ઉપર તરવા લાગ્યું. આ ચમત્કાર જોઈને સાધુવાણીઓ ઘણો વિસ્મય પામ્યો અને વહાણમાં જુએ છે તો બધા વેલ તથા પાંદડા જોયા. તે જોઈને તે એકદમ શોકથી ભોંય પર પડ્યો. તે પછી ઘણીવારે શુદ્ધિમાં આવ્યો અને ચિંતા કરવા લાગ્યો. એટલે તેનો જમાઈ એવું બોલ્યો કે તમે શા માટે શોક કરો છો? તમને હમણાં જ આવેલા સાધુએ શાપ આપ્યો છે અને તેમના બોલવાથી જ આ પ્રમાણે થયું એમાં કાંઈ પણ સંદેહ નથી. એ માટે આપણે એના શરણે જઈએ એટલે આપણું ધારેલું કામ પાર પડશે. એવું જમાઈનું બોલવું સાંભળીને સાધુ વાણિયો સંન્યાસી પાસે જઈ તેને પ્રત્યે આદરથી બોલ્યો, હે મુનીશ્વર, મારા અપરાધની ક્ષમા કરો. એવું બોલીને ઘણા શોકથી આકુળ વ્યાકુળ થઈને સ્તુતિ કરવા લાગ્યો. એવું જોઈને તે સંન્યાસી કહે છે, અરે વાણિયા, તું રડીશ નહીં. તું મારી પૂજાથી બહિર્મુખ થયો છે અને હે દુષ્ટ બુદ્ધિવાળા, તને મારી આજ્ઞાથી જ ઘણા દુઃખો ભોગવવા પડ્યા છે. એવું પરબ્રહ્મ ભગવાનનું વાક્ય સાંભળીને સાધુવાણીએ સત્યદેવની સ્તુતિ કરવા લાગ્યો. સાધુવાણીઓ કહે છે, હે દેવ, આપની માયાથી બ્રહ્માદિ સર્વદેવ મોહિત થાય છે અને એ દેવ છતાં પણ હે પ્રભુ, આપના રૂપ ગુણનો આદિ વૈભવ જાણતા નથી એ મોટું આશ્ચર્ય જેવું છે. તો હું તો એક પામર માણસ અને મારું તારું એવી માયામાં રહેવા વાળો છું, માટે મારા ઉપર પ્રસન્ન થાઓ. પછી હું મારી સંપત્તિની કક્ષા પ્રમાણે તમારી વિધિપૂર્વક પૂજા કરીશ. હું મારા વાહનમાં ધન વગેરે હોવા છતાં કપટ ભાવથી ખોટું બોલ્યો એ માટે હે ઈશ્વર, તેથી મારું રક્ષણ કરનારને આપ સમર્થ છો. એવું ભક્તિયુક્ત સાધુવાણિયાનું વચન સાંભળીને ભગવાન શ્રી સત્યદેવ સંતોષ પામ્યા અને સાધુ વાણિયાને મનવાંછિત ફળ આપી અંતર્ધ્યાન થયા. એટલામાં સાધુ વાણિયો જુએ છે તો પોતાનું વાહન પ્રથમ પ્રમાણે ધનથી ભરેલું જોયું. આવું આશ્ચર્ય જોતા સાધુ વાણિયો કહે છે, શ્રી સત્યદેવના પ્રસાદ થકી મારું ઈચ્છિત પૂર્ણ થયું છે.
એવું બોલી જ્યાં તે સગાવાલા હતા તે સાથે યથાવિધિ શ્રી સત્યનારાયણનું પૂજન કર્યું. તે પછી એ સાધુ વાણિયો સત્યદેવની કૃપાથી સુખી થયો અને વહાણ તૈયાર કરાવીને પોતાના દેશ તરફ જવા માટે નીકળ્યો. વહાણમાં બેઠેલા જમાઈને સસરો કહે છે, હે જમાઈરાજ, મારી રત્નપુરી નગરી દેખાય છે તે તમે જુઓ. એવું કહી પોતાના ધનનું રક્ષણ કરનારા સિપાહીઓમાંથી એકને પોતે ઘરે આવ્યાના વર્તમાન કહેવા માટે મોકલ્યો. એ વહાણમાંથી ઉતરેલો સિપાહી રત્નપુરી નગરી જઈ સાધુ વાણિયાના ઘરે તેની સ્ત્રીને જોઈને તેની આગળ હાથ જોડ્યા. તે વખતે સાધુની સ્ત્રી પોતાના સ્વામી તથા જમાઈને આવવાની ઈચ્છા કરતી હતી. તે જ સમયે સિપાહીએ કહ્યું, આપણા નગરની સમીપમાં જમાઈ સાથે બંધુવર્ગ સાથે તમારા સ્વામી ઘણું કમાઈને આવ્યા છે. એ સિપાહીનું બોલવું સાંભળીને સાધુ વાણિયાની સ્ત્રી ઘણા હર્ષવાળી થઈને શ્રી સત્યદેવનું તે જ વખતે પૂજન કરીને પોતાની કન્યા કલાવતીને કહેવા લાગી, તું સત્યનારાયણની પૂજા કર. હે મારી વહાલી કન્યા, હું સ્વામીનાથના દર્શન માટે પ્રથમ જાઉં છું, તું તારા બાપનું દર્શન કરવા આવ. એવું માનું વચન સાંભળીને કલાવતી કન્યાએ સત્યનારાયણના વ્રતની સમાપ્તિ કરી અને પ્રસાદ દીધા વગર પોતાના સ્વામીનું દર્શન કરવા તૈયાર થઈ ગઈ. તે અપરાધે કરીને શ્રી સત્યદેવ તેના ઉપર કોપાયમાન થયા અને તેના સ્વામી અને બંધુ ધન હતું તે વાહન દરિયામાં અદૃશ્ય થઈ ગયું. તે પછી ઘણી જ જલ્દીથી આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને દીઠો નહીં. તે ઉપરથી તેને એટલું તો દુઃખ અને શોક થયો કે તે જેમ પવનનું કેળનું ઝાડ પડે એમ ભોંય ઉપર પડી ગઈ. એમ એકાએક રોતી રોતી તે ભોંય ઉપર પડી ગઈ. આ પ્રમાણે વાહનનો તથા કન્યાનો હેવાલ જોઈને ગભરાઈ ગયેલો મનવાળો સાધુવાણીઓ કહે છે, આ શું આશ્ચર્ય છે? તેમ વહાણવાળા પણ ગભરાઈ ગયા. પછી લીલાવતી પોતાની કન્યાને ભયભીત થયેલ જોઈને ઘણા જ વિલાપ કરીને પોતાના સ્વામીને કહે છે, જોત જોતામાં આપણા જમાઈ વાહન સાથે અદ્રશ્ય થઈ ગયા. એમાં કાંઈ પણ કારણ અથવા કોઈ દેવનો અપરાધ થવાથી એ દેવે વાહન સાથે અદ્રશ્ય કર્યા હોય અથવા શ્રી સત્યદેવના મહાત્મ્ય જાણવાને કોઈ શક્તિમાન છે? એવું કહીને લીલાવતી કુટુંબીઓની સાથે ઘણો શોક કરી રડવા લાગી. પછી પોતાની કન્યા કલાવતીને ઘોડે બેસીને ઘણા વખત દુઃખથી રડવા લાગી. પછી કલાવતીએ પોતાના સ્વામી મરી ગયો છે એવું ધારીને પોતાના સ્વામીની પાદુકા લઈને તે સાથે સતી થવાને તૈયાર થઈ. આમ કન્યાને બળી મરવા તૈયાર થયેલી જોઈને સ્ત્રી સાથે સાધુ વાણીઓ ઘણા શોકથી ત્રાસ પામેલો એવા ધર્મ વિચારી ચિંતા કરીને બોલે છે, શું શ્રી સત્યદેવ તો આવું હરણ કર્યું નહીં હોય ને? અને એમની માયાથી મોહિત થઈને હું જે વ્રત જાણતો નથી એ કામને વાસ્તે હું ઘણું ધન ખર્ચીને શ્રી સત્યદેવનું વ્રત કરીશ. એવું બધા પાસે બોલાવીને પોતે મનોરથ કહ્યો અને શ્રી સત્યદેવ વારે ઘડે દંડવત નમસ્કાર કરવા લાગ્યો. ત્યારે શ્રી સત્યદેવ પ્રભુ દીનજનોને પાડનાર સંતુષ્ટ થયા અને આકાશમાંથી ગંભીર વાણી સાધુ વાણિયાને કહેવા લાગ્યા, ભક્ત વત્સ, અરે હે સાધુ વાણિયા, તારી કન્યા મારું પૂજન કરી પ્રસાદ લીધા વગર પોતાના સ્વામીને જોવાના મોહથી ઉતાવળથી આવી.
આ કારણથી તેનો સ્વામી સમુદ્રમાં અદૃશ્ય થઈ ગયો છે, એમાં કાંઈ સંદેહ નથી. માટે જો એ ઘરે જઈ પ્રસાદ ખાઈને પાછી આવશે તો આ તારી કન્યા તેના સ્વામીને જોશે, એમાં લગારે પણ તું સંદેશ માનીશ નહીં. આવા આકાશવાણીના વાક્યો સાંભળતા જ કલાવતી જલ્દીથી પોતાના ઘરે ગઈને પ્રસાદ ખાઈને પાછી આવતા પોતાનો સ્વામી નજરે ચડ્યો. તે પછી કલાવતી કન્યા પોતાના બાપને કહે છે, હે તાત, હવે જલ્દી આપ ઘરે પધારો, શા માટે વિલંબ કરો છો? એવું કન્યાનું મધુર ભાષણ સાંભળીને સાધુવાણીઓ આનંદ પામ્યો અને વિધિ વિધાનથી શ્રી સત્યદેવનું પૂજન કર્યું અને ઘણું ધન ખર્ચી પોતાના સગાવાલા ઇષ્ટમિત્ર સાથે ઘરે આવ્યો અને તે પછી દરેક પૂનમે સૂર્ય સંક્રાંતિના દિવસે શ્રી સત્યદેવનું પૂજન કરતો હતો. તે થકી એ સાધુવાણીઓ આ મનુષ્યલોકમાં સર્વસુખ ભોગવીને મરણ પછી શ્રી સત્યલોકમાં ગયો. ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથામ ચતુર્થોધ્યાય સંપૂર્ણ. દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલ ગોપાલની જય, લક્ષ્મીનારાયણ ભગવાનની જય, સત્યનારાયણ ભગવાનની જય, જય સત્યનારાયણ ભગવાન.